હું શેતલ સોની, ગુજરાતી રસોડામાં તમારું સ્વાગત છે અને આજે હું બનાવવાની છું રાજા રાણી પરોઠા. તો ચલો સામગ્રી જોઈ લઈએ. રાજા રાણી પરોઠા માટે મેં લોટ બાંધી દીધો છે પહેલાંથી. તો એમાં અડધો કપ ઘઉંનો લોટ, અડધો કપ મેદો, મીઠું અને મોણ નાખીને બાંધી દીધું છે. મોણવા માટે કોરો લોટ, અડધી ડુંગળી, નાના બે બટાકા બાફીને મેશ કરી લીધા છે. બીટ છીણી લીધું છે અડધું, એક નાનું ગાજર છીણી લીધું છે, બે ક્યુબ ચીઝ લીધું છે અને 50 ગ્રામ પનીર છીણી લીધું છે. શેઝવાન સોસ છે, માયોનીઝ છે, ટમેટો સોસ છે, મીઠું, ચાટ મસાલો, આદુ મરચાંની પેસ્ટ છે 2 ચમચી, ધાણા છે, બટર છે, હળદર, મરચું અને ગરમ મસાલો અને ધાણા જીરું. આ બધું મેં પ્રપન્ના મસાલાનું લીધું છે. પ્રપન્નાના મસાલાની ખાસિયત એ છે કે કોલ્ડ પ્રોસેસથી બનેલું મરચું હોવાથી એની ગુણવત્તા અને કલર ટકી રહે છે અને એનાથી એસિડિટી થતી નથી અને લાંબો સમય એનો કલર એવો ને એવો રહે છે. તમે પણ એકવાર ટ્રાય કરજો. અને શેકવા માટે મેં તેલ લીધું છે. ગાજર લઈ લીધું, છીણેલું બીટ, મેશ કરેલા બટાકા, ડુંગળી. પનીર અને ચીઝ યુઝ કરીએ છીએ એટલે એને રાજા રાણી પરોઠા કહેવાય છે. સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી ધાણા જીરાનો મસાલો. આ પ્રપન્નાના મસાલા છે, તમે એકવાર ટ્રાય કરજો. હવે એની અંદર હું થોડુંક બટર અને થોડા ધાણા, પ્રોપર બધું મિક્સ કરી દઉં. હાથથી કરશો ને તો વધારે સરસ મેશ થઈ જશે એકદમ, અને એનું પાણી છૂટશે તો બાઇન્ડિંગ સારું આવશે.
આટામણમાં લોટ કરી અને પરોઠું વણી લઈએ આપણે. હવે એની અંદર આપણે થોડું સારા એવા પ્રમાણમાં પૂરણ લઈ લઈએ બનાવેલો. ફરી કોરા લોટથી ભભરાવી અને ચારે બાજુ સરખું પૂરણ ફેલાવી દઈએ, એટલે પરોઠો બધી બાજુથી એનું પૂરણ આપણને દેખવા મળે. હળવે હાથે વણી લઈએ. બહુ જાડો નહીં ને બહુ પાતળો નહીં એવો પરોઠો કરીશું. સહેજ બટર મૂકી પરોઠો શેકવા મૂકી દઈશું. પરોઠો થોડો ક્રિસ્પી હોય છે, એટલે થોડું બટર વધારે હશે તો સારું લાગશે. આ પરાઠાને આપણે થોડો ક્રિસ્પી કરીશું તો ખાવામાં વધારે સારું લાગશે. તમે બટરમાં પણ શેકી શકો છો.
નથી, બરાબર છે. હવે આપણે થોડું બટર લઈશું તવા પર અને એના પર થોડું પૂરણ અને આપણે એને બરાબર શેકી લઈશું. થોડું હળવે હાથે શેકી લઈશું. હવે આ પૂરણને આપણે પરોઠા ઉપર પાથરી દઈશું. સરખી રીતે બધે સ્પ્રેડ કરી દઈશું.
હવે આપણે લગાવીશું શેઝવાન સોસ. મેયોનીઝ, અને ટોમેટો સોસ. એના ઉપર આપણે ચીઝ છીણી નાખીશું. જો તમને મારી આ રેસીપી ગમી હોય અને તમે ફેસબુક પરથી જોઈ રહ્યા હોય તો લાઈક અને શેર કરજો, અને જો તમે યુટ્યુબ પરથી જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરજો.